કોઈ ખબર નથી મેલડી ક્યારે આવે ક્યાં મળે ક્યાં ઉભી હોય મેલડી કેવી છે સાહેબ ઈ તો કદાચ વાલજી બાપુ જેવા એટલા સપને જોઈએ છે એને ખ્યાલ છે આપણે તો મેલડી ને કોઈ દી જોઈ નથી સાહેબ પણ એક ખબર છે કે મેલડી ના જે માણસ ડગલું માંડે ને એને કોઈ દી કમોતે મરવા નો દે ઈ મેલડી છે સાહેબ

આજનું જે બોટાદ નું સબિયા હોસ્પિટલ ને સબિયા ની માલિકા બની ગયેલી ઘટના સાહેબ કે જ્યાં મારી ભૂંડિયા વાળી મેંદરી નો શેડો લાગી ગયો મરતા પેલા એક વાર જન્મ દેનારી જનેતા એ મારી ભૂંડિયા વાળી મેનરી ને એટલું કીધું માં હું તો એક પરદેશી છું પણ ઘટના એવી બને સાહેબ બોટાદ નો જે ટાવર રોડ રહ્યો ટાવર રોડ ની માથે એક ના એક દીકરા ને એમ કેવાય ટ્રીટમેન્ટ ડોક્ટર ની પાસે તપાસ કરાવી એટલે ડોક્ટરે એવું કીધું સાહેબ આ અમારી કારી તો નહીં અમારી પાસે કોઈ મશીનરી નથી પણ સબિયા હોસ્પિટલ ની માલમાં ડોક્ટર હાજર હોય ને બાવડું થોપે તો તમારો બાળક બચી જાય

ખોળાની મારમાં પોતાના એક ના એક દીકરા ને લઈને સબિયા હોસ્પિટલ ના ગેટે બાઈ રોઈ રોઈ ગાંડી તૂડ થઈ ગઈ સાહેબ પણ હું કાયમ કઉ છું કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે

પણ સાહેબ આ બાળકની ની જોઈને કોઈ એમ નથી અમે તો એક પરદેશ ના ફોળે પીડા અમારું કાકા કુટુંબ કોઈ નથી સાહેબ આવા સમયની માલપાઈ બોટાદ ની માલ કાગળી ને ડગમગતો દે ખંભે કાગળનો કોથળો રહી ગયો છે અને હિતેરક વરાહની એક ડોસી આવી છે મેલની કોઈ પણ રૂપે મળે છે આવી અનોલી ભાઈ પોતાના બાળકને ખોળાની માર બાળને મારા ત્રિલોકના નાથને પ્રાર્થના કરતી આવીને એના ખંભે હાથ મેકીને એટલું બધું કેમ રોવેશમાં તેદી

પરદેશી કાગલિયા એટલું કીધું બેન આથમ તારું મોટું છે બાળક ને ખોળામાં રવા દે તારી ફાટર હાડી નો શેડો એક વાર ભૂંડિયા લાંબો કઈ અને આંખ માંથી ત્રણે કાહુ પાડી ને એક ભૂંડિયા ની માલ માં બોટી ડોસી બેઠી છે ને આ બાળક એને હોપી દે અને જો મરતા બસાવે ને તો ભૂંડિયા વાળી મોઢું ફે અને ખોળાની માલમાં તો સાહેબ જમીન ઉપર બેકી અને ફાટલ તૂટલ હાડી ખોળો પાથરી અને એટલું કીધું ગઈ મારી ભૂડિયા બેન મારી મારી પાસે એવી કોઈ ધન દોલત સંપત્તિ નથી હારી તારા ભૂંડિયા ની માલિકા તને ગોતી ગોતી આવીશ કે તું ક્યાં છે સાહેબ આ માતાજી એક ધૂપ ધુમાડા ની ભૂખી છે ને તમારો પ્રેમ છે ને સાહેબ એ મેલડી માટે બધું છે

બાળક ને લઈને હોસ્પિટલ નું પગલું ગરીબ માણસે ડોક્ટર ના પગ થોપીને એટલું કીધું સાહેબ અમારી પાસે અગિયાર રૂપિયા ખાલી અંદર ત્રણ હજાર છે પણ જેમ ડોક્ટર ના હૃદય ની સાહેબ મારી ભૂંડિયા વાળી બે ગઈ હોય ને સાહેબ

જો તારું સબરણ કર્યું દિવસ ની રજા ઉપર કિસ્સા માં છે લગર મારો બાળક મરી જાય અને સાહેબ એ વખતે ક્યાંથી આવ્યું કોણ આવ્યું નાનામું જેનું કોઈ નામ નહીં કોઈ નહીં કોઈ ઓળખાણ નહી સાહેબ આવીને અગિયાર રોકડા આપી અને એટલું કીધું ભાઈ તારા દીકરાની ની દવા કરાય હું ગામ જઈને હમણાં પાછો આવું છું સાહેબ એ રૂપિયા દઈ ગયા ઈ ગયા મારી ભૂંડિયા વાળી મારી વાલજી ભગત ની મેરડી ગઈ હા હા સાહેબ આજનું જે અમારા રાણપુર તાલુકાનું રાજપરા ગામ ને રાજપરા ગામ ની માલ મજૂરી કરવા આવેલા સત્ય ઘટનાની વાત ટૂંકમાં વાત કરું બાળકને ટ્રીટમેન્ટ થઈ ગયું